તરંગ ઓગણસાઠમો. Swaminarayan હરે. નેપાલ દેશની સેનાયો નીકળી તીર્થે જેહ, દેશાંતરે ફરતી ફરતી આવી ચડી છે તેહ. ગંડકી ગંગામાંથી લાવી સુંદર સાલ ગ્રામ, અવધપુરીએ જાય છે વચ્ચે આવ્યું છુપૈયા ગામા. ખંપા સરોવરે આવ્યો કરીને મનમાં ભાવ, અસ્ત્ર શસ્ત્ર સાથે લઈને પ્રીતે કર્યો ત્યાં પડાવ. ગજરથ ઘોડાને ડંકા અબદાગરી નિશાન, જંજાળ્યું તોપો તીર તીખા અસે છરાને કબાના. ગુપ્તીઓ સાંગ્યું ભાલા ફરસી લાકડીઓ ને કટાર, ચીપિયાને તુરીઓ પાસે હજારો છે હથિયાર. ઠાકોરજીને દૂધ પાવા ગૌવા ઘણી છે સંગ, દસ વીસ ભાગે વિષ્ણુના સિંહાસન છે અભંગ. દેરા તંબુને રાવટીયો સીબિકા આદિ સમાન, સો સો ને ટુકડે સેનાયો આવી છે કરવા હેરાના. જુદે જુદે વિભાગ કરી ઉતરી જુજવે સ્થાન, તે સેનાઓને જોવા સારું ગયા છે શ્રી ભગવાન. વેણી માધવ પ્રાગયાદી મોટા ભાઈ છે સાથ, ખંપાસરયો પર આવ્યા દીનબંધુ દીનો નાથ.
તેમાંથી કેટલા સેનાવાળા આવ્યા છુપૈયા માયા, નામ પૂછીને ચાલ્યા ગયા ધર્મ તણું ઘર જ્યાયા. આંગણા આગળ આવીને પૂછ્યું ધર્મ કોનું નામ? હરિપ્રસાદ કહે હરખે મારું છે એ નામ. ત્યારે તે સર્વે બોલિયા સીધા અપાવો ઉદાર, નામ તમારું જાણી આવ્યા અમો છઈએ એક હજાર. ધોકાને ચીપિયા પછાડે બળ કરીને ત્યાં ગામ ધણી મોતી ત્રવાડી ત્રાસ પામ્યા મન માયા. ભય પામીને નાઠા તે તો ગયા ગાય ઘાટ ગામા. હરિપ્રસાદ વિચારે છે શું કરવું હવે કામા. ધર્મદેવ કે સુણો સંત મારું વાક્ય મહારાજ, હજાર મૂર્તિ જમે તેટલો પિષ્ટ નથી હાલ આજ. વળી નાનું છે ગામ આ તો ક્યાંથી સીધું એમ હોય, પણ બેસો ધીરજ રાખી સેવા કરી સહુ સોય. ત્યારે કે તમને ઓળખીએ બીજાનું નથી કામ, સર્વે સીધા તમે જ આપો ગમે તો ખર્ચો દામા. ચિંતા થઈ ધર્મદેવને હવે શું કરવું કામ? મોતી ત્રવાડી નાસી ગયા ઘરે નથી ઘન શ્યામા. ઉઘરાણું થાત ગામમાં મહાજનોને પાશ, હું એકલો હવે શું કરું કેમ બને તે પ્રયાસ. એમાં ચિંતા કરતા છતાં બેઠા મન ધરી ટેક. શ્રી ઘનશ્યામે જાણી લીધું પિતાના મનનું વિષેક.
જ્યેષ્ઠ બંધુને સાથે લઈને શ્રી હરિ આવ્યા સદન. પિતાજીને કહેવા લાગ્યા કે ઉદાસી છો માના, શું કરવા ચિંતા કરો છો, બીજાનું શું કામ? આપણા ઘરમાં સીધું છે, પૂરું થશે એ તમામ. જે જોઈએ તે નીકળશે, જુઓ ને ઘર મોઝાર. સીધા સર્વે આપણે આપો, સિદ્ધ કરો છો વાર. એવું સુણી હિંમત આવી હરિપ્રસાદને માન. સુવાસિની ત્યાં સીધું લાવ્યા, મનમાં થઈ મગના. સાકર ઘૃત દાળ ચોખા લાવ્યા ઉમંગે લોટ. જે સામાન જોઈએ સીધામાં તેની રહી નહીં ખોટ. જેટલા જોઈએ તે સીધા દીધા ધર્મે ઉદાર. તે સર્વેના કેવા પ્રમાણે આપ્યું છે નિરધાર. તો પણ ખૂટ્યું નહીં ત્યાંથી, ભર્યું રહ્યું ભરપૂર. સુવાસિની તે લઈ ગયા પાછું ઘરમાં જરૂર. પછી તે સીધા લઈ ચાલ્યા, મનમાં થયા મગન. જય કરી રસોઈ રૂડી, નૈવેદ્ય રૂડા ભોજન. પછી પોતે ધર્મ દેવ સાથે લીધા બે ઉતાન. તે ખબર કાઢવા ગયા જોડે બીજા ઘણા જના. ત્યારે તે રાજી થયા થકા કર્યો બહુ સત્કાર. પ્રેમ વડે કરે પ્રશંસા, વખાણે વારંવાર.
સીધું તો બહુ સારું આપ્યું, એવું ન આપે કોઈ. પુત્ર તમારા ઈશ્વર છે, એવી સત્તા અમે જોઈ. હિંમત આપી ઘન શ્યામે સીધા દેવાની સાર. થોડામાં પરિપૂર્ણ કર્યું, જમાડ્યા સાધુ હજાર. વળી તેમાંથી વધી પડ્યું, તે લઈ ગયા ઘર માયા. આશ્ચર્ય પામ્યા અમે સર્વે, આવું ન દેખ્યું ક્યાંય. આ તો છે અવતારી પ્રભુ, અમે જાણ્યું એ જરૂર. એમ કહી આસન આપ્યું, ઉમંગ કરીને ઉર. પ્રાર્થના કરે પ્રેમથી, સર્વે મૂકી દે માન. સ્નેહ વડેથી શ્રી હરિનું કર્યું છે બહુ સન્માન. ત્યાંથી ઉઠીને જોવા લાગ્યા બીજી જગાએ માવ. એક સેનાનો છે ટુકડો, ત્યાં ગયા કરી ભાવ. તેમાં એક અતિશય ક્રોધી, ધર્મથી કર્યો તો વિવાદ. કટુક વચન બોલ્યો હતો, કરીને ઊંચો સાદ. ત્યારે તે વાઘાંબર પર બેઠો કરીને આસન. પોતાની અસી હલાવે છે, મનમાં થઈ મગન. એ સિંહ ચર્મ દેખી વાલો કહે પિતાજીને પેર, હે દાદા આ ચર્મ લઈને ચાલો આપણે ઘેર. એવું સુણીને તે બોલ્યો, ક્યાં કહેતા હે ઓ બાળ? ધર્મ કે આ ચર્મ માગે છે વાઘાંબર જે વિશાળ. ગર્વતણે ઘોડે ચડેલો ત્યારે તે બોલ્યો વચન, તીનસો રૂપિયા બેઠેગા ક્યાં જાણતા હે માના. પ્રભુ સમજ્યા અંતર માં અભિમાન છે અપાર, ત્યાગીને તો ગર્વ ન શોભે, ખચિત થાય ખુવાર. એવું ધારી યોગી પતિએ ઈચ્છા કરી તત્કાળ, તે ચર્મનો થયો કેસરી ભયંકર વિકરાળ. ત્યારે તેણે નજરે જોયો, પામી ગયો તન ત્રાસ, ચમકી ગયો ચિત્ત ફટક્યું, ઊભો થયો ઉદાસ. અરર ઓમ બાપલિયા, મારી નાખ્યો મુને આજ, મૃગેન્દ્રની આ ઝડપથી મુકાવો મહારાજ. પોકાર સુણી બીજા સંત નાઠા લઈને પ્રાણ, દસ દિશામાં દોડવા લાગ્યા, ભારે પડ્યું છે ભંગાણ. આસન વસન શસ્ત્રને મૂકીને નાઠા સર્વ, જન્મારાની ખોડ ભૂલ્યા, ગળી ગયો છે ગર્વ. શ્રી હરિએ પાછા બોલાવ્યા, આપી સર્વેને ધીર, સિંહ કોઈને નહીં મારે, ધ્રુજાવશો માં શરીર. આ તો છે અભિમાની અર્થે સંતને સંકટનો માટે બીસો નહીં મનમાં, આવો મુજ પાસે જોય. એવું સુણીને અભિમાની વદે છે નમ્ર વચન, છેટેથી દીન થઈ કે છે ક્ષમા કરો ભગવાન. અપરાધ સામુ જોશો નહીં, દુર્ગુણ ધરો નયુર, પ્રણત પાડ દયાળ છો, શાર્દુલને કરો દૂર. પરમ દયાળુ પ્રભુજીને દયા આવી છે અપાર, મૃગેન્દ્રને ત્યાં રજા આપી જોતા જન હજાર.
કાળ સમો વિકરાળ મારે ફાડ ઉપરે ફાડ. બગીહા વનમાં નાસી ગયો જટીલો ની મટી જાડ. અભિમાનીને બીજા સંત આવ્યા પ્રભુની પાસ. ચરણ કમળમાં શીશ મૂકી પ્રાર્થના કરે તાસ. અભિમાની સ્તુતિ કરે છે મૂકીને માન ગુમાન. ચરણ કમળમાં શીશ નમાવી પ્રભુને દે છે માના. ધર્મદેવ આ પુત્ર તમારા સાક્ષાત છે રામચંદ્ર. ઈષ્ટદેવ અમારા એ તો બહુ નામી છે બલિન્દ્ર. એવું કહી આશ્ચર્ય પામ્યા પોતાના મનમાં અપાર. ધર્મ દેવે તે સર્વેનો કર્યો ઘણો સત્કાર. પોતા પોતાની સેના લઈ ચાલિયા છે રે ત્યાં. અવધપુરી ગયા સર્વે સમજ્યા તે મન માએ. ધર્મદેવ તો ઘરે આવ્યા લઈને બેઉ કુમાર. પુરવાસીને વાત કરી અથ ઇતિ વિસ્તાર. ઇતિ શ્રીમદે કાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ ધર્મદેવની પાસે સંતજનને સિદ્ધા અપાવીને ઐશ્વર્ય દેખાડ્યું એ નામે ઓગણસાઠમો તરંગ. સહજાનંદ સ્વામી મહારાજની જય.